PM નરેન્દ્ર મોદીના જન્મદિન નિમિત્તે કડી ટાઉન હોલ ખાતે મેગા રક્તદાન કેમ્પ યોજાયો. 400થી વધુ દાતાઓએ રક્તદાન કર્યું. કડીના ચાંપાબા પટેલ ટાઉન હોલ ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિન નિમિત્તે મેગા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. કડી, બેચરાજી અને જોટાણા તાલુકા કક્ષાના રક્તદાન શિબિર યોજાઈ હતી. બ્લડ ડોનેશન કેમ્પની અંદર ગુજરાત રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ સહિતના આગેવાનો, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સતત ત્રીજી વખત ભારત દેશના વડાપ્રધાન બનેલા અને ગુજરાત રાજ્યના પનોતા પુત્ર નરેન્દ્ર દામોદરદાસ મોદીનો 17મી સપ્ટેમ્બરને જન્મદિવસ હોવાથી ગુજરાત રાજ્ય વહીવટીતંત્ર અને ભારતીય જનતા પાર્ટી ગુજરાત રાજ્ય દ્વારા અલગ અલગ સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જન્મદિવસ નિમિત્તે સમગ્ર રાજ્યમાં અલગ અલગ જગ્યાએ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં કડી, જોટાણા અને બેચરાજી એમ ત્રણેય તાલુકાનો બ્લડ ડોનેશન કેમ્પ કડી ખાતે યોજાયો હતો. મહેસાણા જિલ્લા વહીવટીતંત્ર, ભારતીય જનતા પાર્ટી, શ્રી 27 સમાજ સરદાર યુવક મંડળ, કડી માર્કેટયાર્ડ, કડી નગરપાલિકા દ્વારા રવિવારે ભીમનાથ મહાદેવની સામે આવેલ ચંપાબેન રતિલાલ પટેલ ટાઉન હોલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં અધિકારી તેમજ કાર્યકર્તાઓ દ્વારા બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કડી ધારાસભ્ય કરશનભાઈ સોલંકી, બેચરાજી ધારાસભ્ય સુખજી ઠાકોર, મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન વિનોદભાઈ પટેલ, કડી એપીએમસી ચેરમેન ગોવિંદભાઈ પટેલ, પૂર્વ ચેરમેન રાજુભાઈ પટેલ, મહેસાણા જિલ્લા ભાજપ ઉપપ્રમુખ ભરતભાઈ પટેલ, કડી તાલુકા પ્રમુખ અશ્વિન પટેલ, પ્રાંત ઓફિસર, મામલતદાર સહિત આરોગ્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.